આ મારું પાંચસો પાટણ. હા.
नीला नीला आसमां सजे, रंग बिरंगी पतंग बजे, छत पे चढ़े सारे यार, आज उड़े दिल उड़े विचार। हवा बोले जोर लगा के, डोर कसी है जान लगा के, आंखों में जी।
મારી ગેંગ પતંગ હારા લૂંટે છે. આ બે પતંગ અગિયાર તારીખે ચકાયો અને આયરા બે પતંગ બાર તારીખે અને આયરા બે પતંગ તેર તારીખે. મેન ઉત્તરાયણ છે ચૌદ તારીખે. ચૌદ તારીખ નું કોઈ ભેગું જ કર્યું નહીં લે. હે પૈસા ખર્ચવા નહીં, મફત ઉત્તરાયણ કરવાની છે. પતંગ લૂંટી લૂંટી દોરી આટલી ભેગી કરી છે, હની ચાલે. માણસોને મારે કેવું પડશે, આટલા પતંગ તો નહીં જ ચાલે, વધારે લૂંટી લાવો વધાર. આટલા કોઈ ના થાય, કોઈ ના થાય. ચૌદ તારીખ ને પંદર તારીખ ના પતંગ લૂંટવો પડશે.
लूट ले रे पतंग रे भाई, काई पोछे की गूंज आई, ऊपर नीचे डोर लहराई।
અરે આટલા પતંગ થી હું થાય લે? હે ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી લે. હે આ બે પતંગ થી હું થાય લે? ઉતરાયણ થાય લે. હે આપણા પૈસાથી ઉતરાયણ કરવાની નહીં, મફત ઉતરાયણ કરવાની છે. પતંગ લૂંટી લૂંટી સમજો, આટલા પતંગ નહીં ચાલે, વધાર પતંગ લઈને આવો વધાર. જેમ તમે વધાર પતંગ લઈને આવશો એમ મને વધાર મજા આવશે. હું કીધું ઉપડો, તમારું મોઢું મને ના બતાવો, ઉપડો. પતંગ લૂંટીને આવજો નકર હાથ પગ નોખા કરી દિયો.
આખો દાની નૂટ નૂટ કરે, ઘણી કોમ નૂટવા જાય, ઘણી કોમ નૂટવા જાય. તારા મોમા ઘેર જઈને નૂટજે ભાઈ, તને ખબર પણ.
કાકા, મારા મોમાન ઘેર નહીં જાવ, ઈકન તો લૂંટવા નહીં મજા આવતી.
તારો મોમો તને પતંગ લૂંટવા જવા જ દે હા નહીં. તું હેડ તારા મોમા ઘેર જ તને મૂકી આવો. આખો દાની લોહી પી જાય, ઘડી કોમ લૂંટવા જા, ઘડી કોમ લૂંટવા જા, ધ્યાન જ ઉભો રહેતો નહીં. હેડ તારા મોમા ઘર ભેનો કરી દઉં તને આજ.
छत से छत।
તને ઘેરથી તોય જવા નહીં દે, તાને તને ખબર પડશે. પતંગ લૂંટ લૂંટ કરી છે આખો દાની, લોહી પીજો લોહી.
પણ પણ કાકા, મારા નહીં જવું મોમાન ઘેર.
તારા મોમન ઘેર તને પછાડીને જઈશ. હેડ.
એક એક પતંગ લઈને તમારો થોબડા બતાવ, મને આવતા જ નહીં. થપ્પો કરીને પછી જ આવજો. ઓવે ચૌદ ના પંદર તારીખે તો મેન ઉતરાયણ છે લે. હે એ દાળ પતંગ ના આવે તો મારે તાકીને બેહી રહેવાનું. પતંગ લઈને આવજો થપ્પો કરીને કીધું. હાય હારું હેડ.
મારા ઓળખ્યા કી બે કિલોમીટર શેઠું જતું રહ્યું. એટલે લઈ આવો, તમે નાના માટે રાખ્યા હે.
ન્યો તમાર ગોના નાખો, માને જોતો નહીં.
કેમ નહીં જોવો તો એટલે
આખો દાની નૂતવા દાદા કરે હા, ઘણી વાર જ્ઞાન ઊભો નેતો નહીં, નોય પી જાય નોય. એટલે તમે કનક છો એટલે તમારા હાથ નેતર વાને ઉતનન ઊભી રાખવાના.
પણ ઉતરણ તો હો હો ના ઘેર કરી હોત તો ચાલો હતી.
પણ ગોતતો નહીં,
અચ્છા ના ગોઠા તો સવાલ મારો છે કે તમારો? એ
પણ તમારથી બીવાય હે ને એટલે તમે તમારા હાથ નેતર નાખો. ઉતનન પછી આઈને તમે મૂતી જજો.
ખરેખર વનો હોય વકન ચો લાઈન પસાડ્યો ના હોત તો સારું હતું. એક તો હું નેટ નેટ લૂંટાઈ લૂંટાઈ પતંગ ભેગા કરું છું અને હવે આ ભણ્યો આવ્યો છે મારા વર્ષે પતંગ ખાલી કરી દે. હા રાખવો નહીં ઓના
તમે આના પતંગ દોઈને નહીં આવજો અને હોય ને હોય ઉતનન કરાવજો, તમારી જવાબદારી બરાબર. હું તો આમય નવનો પડતો નહીં ને આને ધ્યાન આપી શકતો નહીં.
પણ લઈ દો હોના ઘેર હારા દોયડી બોયડી વાગે ગળું બળું કપાઈ જતો એની જવાબદારી કયો લે? હે પછી મોમાના મરવા દાડો આવે.
આ તો આના મમ્મીના બાદની જમીન કાઢો હેડો.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, પણ આ રહી જા હો, રહી જા, ઉતરાયણ કરવા રહી જા.
પતંગ દોની નહીં લાયો
હા કોઈ વાંધો નહીં, તો બધું મળી જાય. તમે બે અમુક પાણી પાવો તમે.
ના કોઈ નેજે આવી અને માની વાત અભન તો જો ન્યા બસ આ બધા તું તાર તગાઈ માર દે, પણ લૂંટવા ના જતો.
લ્યો. ના ના ભણા તો આપણે નહીં, આ તો બીજા ભાઈ નહીં હો.
જમીન માનો બહુ બધું
પણ એ પતંગ આપણા નહીં, ભણા તો
માને બીજું કોઈ વાભનવું જ નહીં, માને જમીનમાં ભાગ દઉં.
પણ ભણાને હું પતંગ દોરી લઈ આલ્યો, બીજું કોઈ
એ હું તાને બાફી ખાવાના છે હી.
એ તો તમે તાર જો ભણો પતંગ ચગાવશે ભાઈ, તમે એની ચિંતા ના કરો. બે ચા પાણી કરો.
ચા પાણી નહીં કરું. ઓના હાથવજો, ઉતરણ પછી મૂકી દેજો. નવરો નહીં તમારો આજે મારે તો આમાં.
હગા હાચવાની તો વાત છોડી દો. આ તમારા હગા હાચવશે ને ભોણાને વાત જ જોવી નહીં પડે તમારે.
હા હાથવજો અને ઉતરણ ધૂમધામથી તનાવજો. તમારા હાથ નેતર રાખજો. હું જાઉં, માને મોનું થાય તમારા વાદે નવનું નહીં.
હારું હો.
હાનું.
હે લ્યા, ઈ હમો રહેતો હોય તો હોય ચો આબાની જરૂર હતી યાર.
આ કાકો એકણ મેલી જા મોમાન ઘેર જા કે પતંગ લૂંટજે અને ચગાવજે.
આ તે વાભળ મારી વાત, પતંગ દોરી રે ને એ આપણે જ છે, બરાબર છે. પણ બીએ બે તબેલાના માણસો રાખ્યા એ મારા પતંગ ભેગા કરવા ઓલે થઈને, બરાબર છે. એ લૂંટવા ગયા એ, હવે તું એ લૂંટવા જા.
ના મોમા, પેલો અંદર પડે રે આપણો પતંગ.
હા તે આપણે હોય તો હું તારા ઓલે લાઈન ભેગા કરે બધા, હે મારા ચગાવવા લાઈન ભેગા કરે. તારા પતંગ ચગાવવા હોય તો પેલા લૂંટવા જવું પડશે, સમજો.
જા હેડ લૂંટવા આઈ ગયો તે. ગમે એકણ ફરીને તારા પતંગ લૂંટી લૂંટીને ભેગા કરવાના. આપણે ચૌદ તારીખ ને પંદર તારીખે બે જણા મોમાં ભણા ઉડાડી દે બધા પતંગ. હો, જા હેડ લૂંટવા જા. આઈ ગયા. આ મુસીબત નથી, નવી મુસીબત આવીને પડી. શું કરવાનું? પણ આ પતંગ તો હું ચગાવવા નહીં આલું, ભેગા કરીને લાવા તાણા ઉતરણ કરવા દયો ને આ પતંગમાં ભોણા હાથે નહીં અડાડવા દઉં.
કેટલા માણસો હતા લ્યા? કેટલા માણસો હતા લ્યા ઈ રે? કેટલા માણસો હતા લ્યા ઈ રે? અલ્યા આને શું થયું?
એના ભાઈ આવે દાદા.
હે અલ્યા બૂટ હુંગાઈ, બૂટ હુંગાઈ. મને માતાના ચેવા ચેવા માણસો મેં ભરતી કરી નાખ્યા છે. ખાલી બંદૂકો થાય એમાંય વહી આવી ગઈ. હવે તું કે કેટલા માણસો હતા?
બે.
હે?
બે.
અને તમે?
અમે ત્રણ.
ઈરા બે અને તમે ત્રણ. તો એલા પતંગ લૂંટ્યા વગર પાછા આયા? એક પતંગ નહીં લાયા ત્રણ જણા થઈ. અને ઈરા બે જણા થઈ અને મને માતાના બધા પતંગ લૂંટી ગયા. એટલે હું તમને આવા કામ કરવા રાખું છું હે? પગાર લે હું એમણી માલું તમને? હે?
ના.
તો હું પગાર આલું, ઈરા પૈસાનું છે ને તું ખાવાનું રાખ. મને માતાના હાવ હળી ગયો છે, હળી હુક લકડી થઈ ગયો છે. એટલે હવે તમારે હરખી રીતના કામ કરવાનું છે કે પછી
કરવાનું કરવાનું હે.
હે આવું કામ કરવાનું લ્યા? હે અલ્યા તું એ ચમ લે એકે પતંગ નહીં લાય? હે
નતો પતંગ લૂંટી ગયા તા.
લૂંટી જતા એમ ને? તો ઈયા લૂંટી જતા તો તમે ઈ કણ શું કરતા હતા લ્યા? હે શું કરતા હતા? અલ્યા તું કેટલા પતંગ લૂંટી લાયો?
એકે નહીં, એકે નહીં.
હે એકે નહીં એમ ને?
બહુ સારું કામ કર્યું હો તે, બહુ સારું કામ કર્યું. એકે ની પાછા ચેવા આમ હહીસીન એકે ની એકે ની. અને તું તો લ્યા આ બધાનો લીડર છે, તો એ તું એ એકે પતંગ ના લાયો? હે બોલ, કેમ એકે પતંગ ના લાયો?
પણ લૂંટી ગયા તા, હું લાવીએ?
હે હા, તો હીરા લૂંટી ગયા તા, તો તું ઈકણ શું કરતો હતો?
લૂંટી ગયા તા.
હે તો તું ઈકણ શું કરતો હતો? આ માણસ છે ને હાવ નકમો પગાર લે છે મને માતાના. તું છે ને મી તને ઉપાડ આલ્યો ને ઈ મને પાછો આલ દે અને નીકળ્યો છે.
હારું હાલી દે, પણ કને રાશન કના લીધા?
જેના રાશા હોય એના રાશા હોય, જેના લીધા હોય એના લીધા હોય. બાકી આ જગ્ગુ દાદાના કોઈ રાશિ ચ્યું નહીં અને કોઈ રાશિ કહે નહીં, બરોબર? મારા પૈસા ગાય અને નીકળ્યો છે.
એ તો હાલી દે, પણ ગોમ મિલી નાઈ તો નહીં જવાનો કે.
એટલે ગોમ મેલી નાઈ જાય ને તો આ જગ્ગો છે ને પાતાળમાંથી ગોતી લાવશે, સમજ્યા વાત ને? હે
ના ના, પાતાળમાં હું નહીં જવાનો, ગામમાં જ રહેવાનો.
હા, તો ને કઈ ને કઈ અઠવાડિયામાં પૈસા ના આયા ને તો ઘરના કાગડીએ તૈયાર રાખજે. જોકી પાછા ચેવા ટણી કરીને નીકળ્યા છે. અને હવે તમારે બિયાને હરખી રીતના કામ કરવાનું છે કે પછી તમને કાઢી મેલું?
કરવાનું છે, કરવાનું છે કોમ.
હે શું આવું કામ કરવાનું? હીરા બે જણા થઈ અને બધા પતંગ લૂંટી ગયા અને તમે ત્રણ થઈ અને એકે પતંગ ના લાયા. લે નેકળો ઓછી નેકળો. હેલી ફેર જો પતંગ લૂંટ્યા વગર આયા ને તો મને માતાના આટલે ગોળી જોયો ને આ ચીડે હું હુઈ નીકળી છે પાછી માતા મોર રાખી. નેકળ નેકળ. અને પેલું બોબડું તો કોઈ બોલતું જ નહીં.
લૂંટ લે રે પતંગ રે ભાઈ, કાઈ પોછે કી ગૂંજ આઈ. ઉપર
મને કાકાએ લૂંટવાની ના પાડી હતી, પણ મોમાએ મને લૂંટવા મેકલી દીધો. લૂંટી લૂંટીને જ પતંગ ભેળો કરીને ચગાવવા પડશે ઉત્તરાયણના દાડા. કાકા મુએ ના પાડી હતી, કાકા માર મોમા ઘેર નહીં જવું, પણ કાકો મોને ના. મોમો રે ને હવે ભોળા લૂંટવા જ મેકલી દીધો. હ.
ऊपर नीचे डोर लहराई, उत्तरायण फिर लौट आई।
પેલી જો પીળી ઢાલ જગા એ કપન એવા હોયથી દોડીએ લૂંટીને જ આબુ હો.
એટલે ઢાલ કેટલા સડાયેલા દેખાય તને? કેટલા સડા છે એની ઢાલ?
બહુ ઊંચી હે.
તો પછી હોય ઉભો ઉભો ચેવી રીતે લૂંટી લાયેલા તું ઈ?
હા, એ તો કપાય એટલે દોડશો.
લે આ દોઢ ડાયું થયા વગર સોનું મનું ઊભું રે. સક્કુ શોક એ તો પ્રેમથી કહું ને, છોકરો નહીં તો મારે યાર.
મારું નામ શક્તિ હે. ઓહો,
હું શું કહું, હેલી ફેર આ ઉતરીને મને માતાના પેલી ઉતરીને જેવું કર્યું ને તો તમે તૈણાને માર્યો. પછી પેલા દોયડીએ કરીને તમારા કોન કાપે અને કોનો તો નાક કાપે. અને બોબડા તું તો બોલતો જ નહીં.
તારું તો નાક કાપશે.
હું શું કહું એટલે ઓય ઉભે ઉભે આવી રીત પતંગ લૂંટે હે?
હા, ના
તો એ પતંગ સડાઈ ના નેસે ઉભું રહેવું પડે.
છોડો લે જઈએ.
એ સક્કુ, આ પેલું લાલ કપડું જો,
હા, અલા દોડો જલ્દી, કપાઈ ગયો.
એર્યું લૂંટ્યા વગર પાછું ના આવતા લ્યા. એર્યું પતંગ જોવે મારે જ્યાં તો છે, પણ મને ઓયાના ઉપર લગી રે વિશ્વાસ નહીં કે આરા પતંગ લઈને આવશે.
लूट ले रे पतंग रे भाई, काई पोछे की गूंज आई, ऊपर नीचे डोर लहराई, उत्तरायण फिर लौट आई। छत से छत तक दौड़ लगी, हंसी शोर में बाजी चढ़।
એ જગ્ગુ દાદા નીલા કામ ચમ પતંગ લૂંટવા આવ્યો તું?
હું જગ્ગુલાલ નહીં ઓળખતો, એકલામાં મોમાના જ ઓળખવું હોય તો.
એટલે આ જગ્ગુ દાદા નો ઇલાકો ઈ કાન તું પતંગ લૂંટવા આવ્યો ચમ લે? અલા થાપા લે, પતંગ લઈ લે તું લે.
પતંગ ના લે.
અલા પતંગ આલ લે.
ઓય પતંગ લાય.
આ અમારો ઇલાકો જગ્ગુ દાદા નો.
તમારો ઇલાકો રે, પતંગ ના આલું, મારા હાથમાં આવ્યો.
અલા ફાડી નાખજો લે. એના સાઈડ લાવ પોઠાવ લે. હાલો મને આયો જગ આ
હું માર મોમાન બોલાવતા આવું.
એલા બોલાય લે જા, તારો મામા બહુ મોટી ટોપ નહીં. એક પતંગ નું નુકસાન થયું ખોટા ખાલી નું. એના મોમન બોલાઈ ના બાદ એને આપણા એટલે પતંગ લૂંટીએ.
લે કાર્બન not, કેટલા પતંગ લાયો?
હા બોસ, હું હાથ બોસ લાયો પતંગ.
હાથ લાયો એમ ને?
ઓહો,
ભરત ભંગારિયા તઈ લાયો એમ ને?
હું તઈ લાવ્યો બોસ.
આટલા પતંગ થી કોઈ નહીં વળે. ઉત્તરાયણ ના દાડે પતંગ આટલો થપ્પો જોઈશે, આટલો થપ્પો, સમજ્યા? લૂંટીન લાવવાના પતંગ તમારા.
કેટલો ના રાયડા ભાજ્યા બોસ.
રાયડા ભાગો, એડા ભાગો, ઘઉં ભાગો, પણ પતંગ લાવો.
લાખો ત્રણ વખત તો ઊંધો થયો.
એવું એમ? પણ પતંગ તમારે થપ્પો ભેગા કરવો પડશે, જો નહીં ચાલે હું કીધું હોવે ને કે ભરત ભંગારિયા મજા નહીં આવે, જો તને કહી દઉં.
સારું.
તું હજુ મને ઓળખતો નહીં પાછો.
મામા મન માર્યો.
કને માર્યો લે તને? હે
આ પેલો જગ્ગુ બોસ કરીને કોક એના આદમી હતા એટલે.
ઓ એ તારે લે એના ઇલાકામાં ચો જવાના આવા લે? હે
પણ મામા પતંગ લૂંટવા જતો હું તો.
અરે એના ઇલાકામાં નતું જવાનું.
જમ મામા.
ચમ નતું જવાનું તે? આયો આયો આયો, હાથમાં જ છે.
એ ડોહા, પતંગ લે, પતંગ.
પતંગ મારા હાથમાં આવ્યું છે, તને ચોથી આલુ લે? હે
એટલે તારા હાથમાં આવ્યું છે, પણ પેલા જોઈ લે આ ઇલાકો કનો છે.
ઇલાકો તો ગમે એનો રહ્યો.
એટલે તને કોઈ ગામમાં કીધું નહીં કે જગાના ઇલાકામાં પતંગ લૂંટવા ના જવાય, ના જવાય, ખબર નહીં તને?
એટલે પણ પતંગ તો મારા હાથમાં આવ્યું ને યાર.
તે તારા હાથમાં આવ્યું પતંગ, પણ આ ક્ષેત્ર કનું છે?
આ શેટર તો તારું હો.
હા તો પતંગ લે,
પતંગ નહીં મળે જો, ચોખ્ખી વાત છે.
પતંગ લાય તું.
પતંગ મેં લૂંટ્યું છે.
એટલે પતંગ આલવું છે કે નહીં આલવું? આલવું છે કે નહીં આલવું કે પોઠાવું?
હાનો પઠાવી લે. હે પતંગ મારા હાથમાં છે.
ઓહ તારી, તને હજુ જગાની જગાની ખબર જ નહીં તને, જગા જગાની ખબર જ નહીં.
ઓ બાપા, એ
મારા ઇલાકામાં આવીને ટણી કરે લે, હે?
એ મારે નહીં જો તને કહી દઉં.
એટલે મારા ઇલાકામાં આવીને ઊંચા અવાજ ઊંચા અવાજે વાત કરે, ખબર નહીં પડતી તને?
આ તે પતંગ લેવું લઈ રે, હાલ દીધું જા તને.
એટલે આ પતંગ હવે તે ફાડી નાખ્યું, હવે આ પતંગ ના મારે શું કરવાનું કે?
હવે તો તારે જે કરવું કર, મેં તો પતંગ ના હાલ દીધું તને યાર.
એટલે જે કરવું એટલે, હે તું પેલા મારા ઇલાકામાં આવ્યો જ ચમ એમ કે,
પણ હવે નહીં આવું, હવે નહીં આવું.
હે આવતોય નહીં, નકે જીવતો નહીં જાય, તને કહી દઉં.
વાપરતા તું એ ઇલાકાની વાત કરી ને એટલે હું તારા ઇલાકામાં આવી અને માર ગાધી, બરાબર છે?
હા હા,
જો હવે તું મારા ઇલાકામાં ના આવતો, હું તારા ઇલાકામાં નહીં આવું. મારા ઇલાકામાં આવ્યો ને તું તો સમજી લેજે, આ તારા પગ રહ્યા ને કપાઈ ગયેલા પડ્યા છે.
એટલે તારા ઇલાકામાં આવું ને તારા ઊંચા અવાજે વાત કરવાની.
આ તો મારા
અમે તમારા જેવા નહીં, અમે અમારા ઇલાકામાં જ રહેશે, બરાબર?
આ તો મારા ઇલાકામાં કોક દાડો આવીને જો ખબર પડે તને.
એટલે તમે કૂતરે જેવા છો, ગમે એના ઘરમાં બેસી દો, ગમે એના ઇલાકામાં જતા રહો. અને આ જગો છે, વાઘ છે વાઘ, આયરો ના ઊંચા અવાજે વાત નહીં કરવાની.
અરે
જો ઉભો છે તું,
હારું હેડ, કોઈ વાંધો નહીં.
આ આયો આયો ડોહા, હવે તો દેખાણો ને આટલા તો જીવતો નહીં જાય.
મારા ઇલાકામાં આવી પછી તને ખબર પડો.
આયા પતંગ લેવા જેવા થાપાયા છે. ના ના.
એના ઉપર તો અમે મારા જૂની રીસ, આજ બદલો લેવાનો સમય આવી ગયો છે. માણસો તૈયાર થઈ જાઓ. જેને મારા ભોણાના હાથ અડાડ્યો છે એ જગ્ગુ દાદાની આજ પથારી ફેરવી નાખવાની છે. લેડો તૈયાર થઈ જાઓ. લે.
મેટર કરો કે ચેક ને મારો કે મારખો ઈ મારે નહીં જોવાનું. મારે ખાલી તમે હોય પતંગ લાઈન જમા કરાવો.
હારું હેડો જઈએ. અને કાકા તમે ના ભૂલી જાઓ, હું તમારો છોકરો આવું, મન ના મારો.
એટલે બટી મારે શું છે ખબર છે? પતંગ પેલા તું ની હોય ચાલશે, પતંગ જોવી મારે, સમજાવ?
હારું જઈએ.
અને મેટર બી આવવાનું નહીં, કારણ કે જખણા જગા હોય ને ઈકણ તો મેટર રહેવાની એમ, સમજ?
હારું હારું હેડો તાણી જઈએ અમે.
હેલી ફેર તો પાછા એમની માયા ને તો ડાયરેક્ટ સીધી ગોળી છોડ્યું
હારું હેડો ને જઈએ.
જઈએ.
હેડો લે જલ્દી.
હાલત ગોળી તો સોળવી હતી, પણ મને માતાના એ કે ગોળી જ નહીં આમ. પણ જે વાના
લે વાયરો આકોરાનો આકોરા તાકી. જો પેલી પીળી ઢાલ દેખાય ને એ કપાય ને એ રીત લૂંટવાની, બહુ મોટું પતંગ એર્યું પાવું.
સાચી વાત હોય, એરી પતંગ લૂંટવી પડશે.
એ ભણા, આ તૈણામથી કયો હતો લે બતાય ખાલી મને.
આ મોમા, આ રહ્યો જ.
અરે તો એ
હા
આ તો પેલો નહીં આપણે મારે તો એ.
એ સોના મનો બોલે કાઠિયો પડી જો લે. એ હું લે હું તારા મનને હે
હે ઓય મારા ઇલાકામાં આવી લે, તું છે ને ટણી કરે હે?
અલે આ તારા ઇલાકાનો લે લે તાર હે મારા ભોણાના હાથનો અડાડે લે.
એટલે અલ્યા તારો ભણો મારા ઇલાકામાં આયો તો એટલે
મારા ભોણા હાથ મારા ભોણા હાથ ઉલે અડાડે લે. હે
એટલે કઈડા તું આઈ તો જો છે મારા ઇલાકામાં, પણ હવે આજા પગ લઈને જઈ નહીં કે તું તને કહી દઉં.
અલ્યા તારા પગમાંથી લોખંડ કાઢી લે ઊભા રાખજે તારા મનને.
ઈર્યુટ લોખંડ કાઢીને તારા બૈરામ છોડ્યો પાછો, હું વાર રાખજે.
હજુ તો મને ઓળખતો ને ઊભા રાખજે, કાપા કાઢી નાખ્યો તને.
ઓળખું છું પેલા માર્યા તા ઈ જ છે ને, તમે ઓળખું છું ઓળખું
હા હા એ બદલો લેવા જ આવ્યો છો.
અલે એ તમ લડો, અલે તમ લૂંટણીઓ લડી મરો, અલે આ
છું.
એ સાચો
બધું હું છે?
હે શંકુ,
ફોન તારો.
તને ખબર નહીં હું કોનો છોકરો, જગા ડોનનો છોકરો
એ
એ ચાણી પાવર ના કર, પાવર ના કર.
હતો.
ગરમી કરે ને કા ખોળે હાથ નહીં આવત તારા બાપ બે જણા.
હે
એ શાંતિ રાખો ભાઈ, શાંતિ રાખો. હું છે આ બધું?
હા તો સરપંચ તમે જો એટલે ન કે આના હાલ ને હાલ વાય પગ કાપીને પડતો કરું હું.
અલ્યા ભાઈ મારું વાપરશો, તમ લડી રહ્યા હો એ કહો.
કળવાજી મારો ભોણો વાયકણ ઉતરણ કરવા આવ્યો છે મારા ભોણા વાના માણસોએ મારે બોલો.
હા કેમ ભાઈ?
તે એનો ભણો હોય ઉત્તરાયણ કરવા આવ્યા છે કે પતંગો લૂંટવા આવ્યા છે? મારા ઇલાકામાં શું કરે તારા ભણા મિલ્યો તીએ?
ઓહ, લૂંટવાના ઇલાકા પાડેલા તમે લે.
ઓહો ઓ સરપંચ, લૂંટવાના ઇલાકા પડ્યા હી. આ બાજુનો ઇલાકો એના માણસો લૂંટી અને મારા ઇલાકામાં મારા માણસો લૂંટી, પણ મારા ભોણાને ખબર નથી, ભૂલથી એના ઇલાકામાં જતો રહ્યો.
હા,
મારા ભોણાને એના માણસો માર્યો.
ભલા મોણા ભોણા તો ના મરાય યાર, ખબર ના હોય ને આવ્યો હોય તો જતો કરાય યાર, ચમ માર્યો?
એટલે મુએ નહીં માર્યો સરપંચ, મારા માણસે માર્યો યાર.
તો
ઈયન બાપડા નહીં ખબર હોય કે ઈયન ભણો છે.
હું એ મારે તો
આ તો ભાઈ માફી માંગી લ્યો, હેડો બધા વાત પૂરી કરો.
એમ થોડી સરપંચ માફી માંગે.
ના માફી માંગે ના મેળાવો, ઓને તો પૂરો કરવાનો.
અલા યાર, અલા યાર, અલા યાર, લડી લડી મરી જો પાર આવે તમારા નામનો. એક આટો ઓછો થઈ જાય, ઉત્તરાયણ બગડશે ને તાર ખબર પડશે.
એ માણસો આ બાજુ આવતા રહો, આ બાજુ આવતા રહો, આ બાજુ આવતા રહો. સમાધાનની વાત આવી ગઈ, સમાધાનની. હમણાં
ભલા મોણા લાગીને ખબર પડતી નહીં. આ રીતે કૂતરાની જેમ લડો, ગામમાં એક આધો મોણો ઓછો થા તો ભલા મોણા ઉત્તરાયણ બગડશે. તમારો મોણો ઓછો થા ઝઘડા તો તમે ઉત્તરાયણ કર્યા વગર રહો કે નહીં રહો?
એ વાત સાચી, શીશડો ખાવાનો નહીં મળે.
તને લે ખબર પડે કે નહીં? આ ઝઘડામાં તારો મોણો મરી જા તો પછી તું ઉત્તરાયણ કરે, પછી લૂંટવા જાય. ભલા મોણા ખબર પડતી નહીં, કૂતરા જેમ લડો.
સરપંચ મારી વાત આપો.
સમાધાન કરવાનું કીધું તે માનતા નહીં.
હા સરપંચ, તમે કહો છો એટલે અમારે સમાધાન કરવું છે, પણ કઈ રીતે ખબર છે?
હાલ ઉભા, તમે સમાધાન કરવા તૈયાર હો ભાઈ?
કઈ નાખે આપણે
કરજો સમાધાન. તમાર માણસો તો ઉપર પેલા માર માર્યો હે યાર.
આમ તો સરપંચ આ જગો છે ને કોઈના ને જોડે નમતો નહીં, પણ આ તો તમે ગામના
નમતો નહીં, ખાલી પતંગ લૂંટવા પટીઓ મારે હ.
ગામના સરપંચ છો ને એટલે
નહીં નમતો નહીં, ખાલી પટીઓ જ મારે હ.
કઈ નાખે સમાધાન.
તમે કોઈ મોટું નામ નહીં બનાવ્યું, પતંગ લૂંટતા જ ફરો આખી જિંદગીથી.
અલ્યા પણ કઈ નાખે સમાધાન.
આ સમાધાન કરવા તૈયાર છે, તમે સમાધાન કરવા તૈયાર છો?
સરપંચ, હું સમાધાન કરવા માટે હું તૈયાર છું, પણ એક જ વાત એ, મારા ભોણા જેટલો માર્યો એટલો એ મોણાને હું માર્યો.
શું વાત છે ભાઈ? આવું ના હોય. હવે જે થયું એ બધું ભૂલીને સમાધાન કરો.
ના સરપંચ, મને માર્યો હોય ને તો હું દત્તુ કરી દઉં. મારા ભોણાને માર્યો છે.
કોને માર્યો તમાર ભણા?
તને માર્યો લે
આ રહ્યો રહ્યો.
કોને?
કેટલો માર્યો?
જેટલો માર્યો હોય એટલો અમન મારવા જોઈએ ને.
કેટલો માર્યો તો લેવાના?
ચાર પાંચ બોઠ જ મારે તો વધારે નતો મારે.
હવે મારી વાત સાંભળો, સમાધાન જો કરવું હોય તો એ બોઠા પછી તમારે ખાવા પડશે, કારણ કે આ ત્યાંની બોઠા ખમે કઈ એવો હા નહીં.
અલ્યા પણ બાપડો,
અને ઈવાની વાત કાયદેસર સાચી હે યાર. ઈવન ભોણાને માર માર્યો હોય એટલો માર તમારે ખાવો પડે તો સમાધાન થાય, વ્યવહાર સહી યાર.
અલ્યા પણ સરપંચ આ તો છોકરું છે બાપડું, ન્યાનું ભૂલથી છોડી દીધું હશે.
હા તે પણ છોકરાને આપણે જો માર ખવડાવી હે, માર એ વતીની તમારે ખાવાની છે.
પણ તારે તો એટલે બધા ફોટો છોડવાના આવી છે.
પણ એ પતંગ લૂંટી જતો આપણા ઇલાકામાં આવીને ચોય સોળું પછી આપણા ઇલાકામાં આવતો.
ચાલ્યો તો તો નહીં, એક કાધું ફોટો છોડ્યું હોત તો
ત્રણ ચાર જ મારે.
ત્રણ ચાર માં ત્યાર.
હવે સોની સોની વાતો કરશો નહીં, વ્યવહાર કે છે ભલા મોણ, જે કરત કર્યો હોય એ ભોગવવા પડી. ઈવની વાત કોઈ નાસી દીધા જેવી હે નહીં. સમાધાન કરવું હશે એ તો એ માન્ય રાખવું પડશે, કારણ કે હેજે વેજે ભોણાએ માર ખાધી છે, એ કોઈ આપણા ગામનો છે નહીં.
પણ સરપંચ આ છોકરો કે મેં ત્રણ ચાર જ છોડ્યા છે હાલ, મને
તો હાલ પોચ છો બોલે એનું
ભૂલી ગયો.
એ તો ભૂલી જ ગયો તો હું.
હાથ તું બોલજે.
ત્રણ જ મારે તો.
ત્રણ જ માર્યા તા ને ભોણા, ત્રણ જ માર્યા તા ને,
ઓવા
ના, ચાર પાંચ દીધો અહીં.
ચાર પાંચ દીધા ને.
ઓહો.
કશું વાંધો નહીં, હું ખાઈ જાય.
આવી તું એક શબ્દ બોલતો નહીં, તમારે સમાધાન કરવાનું.
હા, કઈ નાખશે એમ તો.
ચાર પાંચ બોઠા તમે આપણા છોકરાને દેવાય નહીં, તમે ઓન દઈ દો અને આટલા વાત પૂરી કરો અને પછી તમે તમારા ઇલાકામાં લૂંટો અને ભાઈ તમે તમારા ઇલાકામાં લૂંટો. વાત આગળ વધવી જુઓ નહીં, હોમી ઉત્તરાયણ આવે છે.
અમે તો અમે કોઈના ઇલાકામાં નહીં જાતા.
કોઈ વાંધો નહીં.
આ તો ભાઈ ચાર પાંચ બોઠા દઈ દો વાન છેટા જો બધા.
પણ સરપંચ, ઓના પંચ વચ્ચે હું મારે ને તો ઓનું નામ જીરો થઈ જાય, બરાબર છે?
હા
ઓના હું પેલી બાજુ લઈ જાય, હોઠો છોડી અને આવતો રહું.
અલ્યા ડોહા, હું તને તો હરામી માન્યો તો, તું તો યાર ભગવાન નો મારા નીકળ્યા રો.
હા તે લઈ જાઉં.
વાત સાચી, વચ્ચે દે ને બધાના તો એની આબરૂ રહે નહીં. પેલી બાજુ ઓઠે લઈ જઈ અને ચાર પાંચ બોઠા દઈ અને પાછો લાવો.
લે હેડો, લે માણસો,
લે શંકુ, શંકુ ધોકો પકાય. હા, તાર કાકો છે ને સ્ટીલ ની બોડી વાળા છે, ઓને કોઈ થાય એમ જ નહીં.
સાચી વાત કા.
હેડો.
હા,
માપ ના દેજો હો.
હા હા
પોચ ના પિસ્તાળીસ પોટા ખાય ને તો ઓને કોઈ ના થાય.
ના ના આપણા પિસ્તાલીસ નહીં ખાવાના, પોચ જ દેજો ગણી.
હારું હો, હેડો.
જો હેડો
પોચ ઉપર એકે ના આબુ જોવે. બા, તમે મારી આબરૂ રાજી એ બદલ તમારો આભાર.
હા
લ્યો સોડી લો તાર પોચ ધોકા.
લે આ તો ધર, પેલી બાજુ જતો રે, લે પેલી બાજુ જતો રે.
એટલે આય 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 આવ આવ આય એ ડોહા પોત થઈ ગયા લ્યા.
લેવડો લેવડો લેવડો,
એય અલા પોત થઈ ગયા.
બસ હેડો હેડો હવે હેડો.
અલ્યા પોત ધોકા છોડવાનું કીધું તું, વાને જેટલા ધોકા છોડ્યા મને. અલ્યા શંકુ,
જો છોકરો, આરી વાત તમે તો આગળ કરતા નહીં. પેલા આવી એટલે પેલાને હું કહી દઉં, આ વાત તમે આટલા જ ભૂલી જજો.
હારું
આટલા સમાધાન થઈ જાય એટલે વાત આગળ વધવી ના જુઓ.
ભૂલી જાઓ ભાઈ.
પેલા આવી એટલે પેલાને હું કહેવા ના પાડ દઉં.
હારું
સમાધાન થઈ ગયું.
સરપંચ, સમાધાન થઈ
હવે આરી વાત તમે તો આગળ કરતા નહીં.
મારા કાકો જોઈ ગયા.
પણ કાકો તો
શંકુ, એ શંકુ,
એ તો આવી.
એ આવું હે આ બધું?
એ સરપંચ,
હા, લે તારી
ઓયને દગો કર્યો મારા હંગા.
ચમ, લે તારી.
ઓયને ચાર પાંચ ધોકાનું કહી અને મને માતાના મને પસા ધોકા છોડ્યા.
હા,
શંકો બંદૂક લાય તો.
એ દોડો લે માણસો, પેલાને આપણે મારવામાં બરોબર નો મારે છે, બરોબર છે? ઉત્તરાયણ આવા ઈના ચીડી આપણે આ ગામમાં પાછા આવશે, બરોબર? ઉત્તરાયણ કરવાની છે ભણાના ગામમાં. દોડો આવા હોય કણ આપવું જ નહીં પાછું.
હા, મારું પાંચસો પાટણ. હા.